કવિની કલ્પના જોઈએ. આ આઠ ગણ એવા છે કે દુનિયાનો કોઈ પણ શબ્દ લઈને આવો, આ આઠ ગણની બહાર તમને કોઈ જોવા મળે નહીં. દુનિયાનો એવો કોઈ શબ્દ નથી કે આ આઠ ગણના બંધારણની બહાર હોય, ના મળે. ઇવન કે આ જે બંધારણ છે મેં ઊભી હરોળમાં લખવાનું કારણ એ છે કે આ રીતે આમ ભેગું થાય છે. કઈ રીતે ભેગું થાય છે સમજાવું છું થોડુંક તમને સમજાવો કે ભાઈ લઘુનો વિરુદ્ધાર્થી શું થાય? ગુરુ થાય. પહેલોનો વિરુદ્ધાર્થી શું થાય? છેલ્લો. એવું યાદ રાખવાનું કે જ્યાં પહેલો લઘુ હોય ને, માનો કે કોઈ પહેલું એવું બંધારણ છે કે જેનો પહેલો અક્ષર લઘુ હોય ને, તો છેલ્લા બંધારણનો છેલ્લો અક્ષર ગુરુ હશે. અહીંયા પહેલો લઘુ છે તો છેલ્લા બંધારણમાં જો છેલ્લો ગુરુ છે, અહીંયા પહેલો લઘુ, અહીંયા છેલ્લા બે ગુરુ ગુરુ છે તો એના વિરુદ્ધાર્થી પહેલા બે લઘુ લઘુ છે. અહીંયાથી ખબર પડી જાય કે ત્રણે ત્રણ ગુરુ તો ત્યાં ત્રણે ત્રણ લઘુ. આ આમ ભેગું થાય છે. ગુરુ ગુરુ લઘુ છે તો ગુરુ લઘુ લઘુ હશે. અહીંયાથી ખબર પડી જાય ગુરુના વિરુદ્ધાર્થી લઘુ, લઘુના વિરુદ્ધાર્થી ગુરુ, ગુરુના વિરુદ્ધાર્થી લઘુ. એટલે આ રીતે આમ રચના ભેગી થઈ છે.